હાલમાં પડેલા વરસાદ સંદર્ભે તમામ અને કચેરીઓ, તાલુકા પંચાયત અને મામલતદાર સાહેબની કચેરી, રેવન્યુ કચેરી સાથે અને વિભાગ સાથે સંકલનમાં રહી આપણા અમારા તમામ 13 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, 83 પેટા, 85 પેટા આરોગ્ય કેન્દ્રો, 2 રેફરલ હોસ્પિટલો અને એક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આરોગ્યની તમામ સેવાઓ આપવામાં આવી રહેલી છે. તમામ ગામોનું આરોગ્ય ટીમો દ્વારા male health worker, female health worker, CHO, આશા બહેનો દ્વારા મુલાકાત લઈ ડસ્ટિંગની કામગીરી કરેલ છે, ક્લોરીન વિતરણ, ગોળીનું વિતરણ કરેલ છે, નાની મોટી તકલીફોની સારવાર આપેલ છે. હાલના તબક્કે કોઈ તકલીફ જેવું જણાયેલ નથી. આરોગ્ય વિભાગ 24 કલાક ખડે પગે રહી અને આરોગ્યની સેવાઓ આપશે. ગામ લોકોના અને પદાધિકારીઓ, જે તે ગામના સરપંચ, તલાટીના સહયોગથી અને અન્ય એનજીઓના સહયોગથી આરોગ્યની તમામ સેવાઓ સુવિધાપૂર્ણ આપવામાં આવશે.